શિવ પોતે એની અંદર બિરાજમાન છે. આ જગતના માતા અને પિતા, આપણે આ જગતની અંદર આપણા બધાના તો માતા પિતા હોય જ છે, પણ આપણા માતા પિતા એક જ હોય છે. આખા જગતના માતા પિતા એનું જેને બિરુદ મળ્યું હોય તો એ છે મા ભવાની અને ભગવાન શંકર. એટલે આપણે બધા એને પૂજા અર્ચના અને વંદના કરીએ છીએ. તો આવો આપણે પણ આ જગતના પિતાને, એટલે કે આપણા પિતાની અને આપણા માતાની એક સ્તુતિ કરીએ અને ભગવાન દેવને યાદ કરીએ. અને આ મંત્ર, આ સ્તુતિ બધાને આવડતી હોય, કેમ કે આ બધા આપણે નાના હતા ત્યારે સ્કૂલમાં પણ ગાતા, એટલે બધા સાથે સાથે ગાજો. આ જગતના જે પિતા છે, આ જગતના જે મા અને બાપ છે, એવા ભગવાન દેવાધિદેવ મહાદેવ અને મા ભવાની આપણે બધા યાદ કરીએ. ત્વમેવ માતા ચ પિતા તમેવ માતા ચ પિતા તમેવ. આ જગતની અંદર સર્વસ્ત્ર તમે મારા છો. ભગવાન શિવને જઈને આપણે કહેવાનું છે, પણ બધાએ સાથે રહીને આજે આ સ્તુતિ આપણે કરવાની છે. અત્યારે કેમ આમાં ચા આવ્યો છે ચાલુમાં? બેન, રિસેસ પડે ને ત્યારે આપણે એના માટેનો સમય રાખ્યો છે. હા, રિસેસ વગર તમે એમાં એવું, હું પાછો 3-4 કલાક મારે અહીંયા પાણી ન પીવાય, બધા ચા પીતા હોય પછી મારું ધ્યાન ક્યાં વહી જાય. બેનની સેવા અદ્ભુત છે. એક વખત જોરદાર તાળીઓથી વધાવો. પણ સમય આવે ને ત્યારે આપણે બધું વસ્તુ સારું લાગે, એટલે એના માટે આપણે બ્રેક રાખ્યો છે. બ્રેકમાં 10 મિનિટ. ક્યાં પહોંચ્યા હતા? જરાક મોટેથી બોલજો એટલે મને તમને ને તમને બધાને જોરદાર તાળીઓથી વધાવો. વાહ વાહ, પાછા તાળી પાડે. આવો બધા સાથે મળીને ફરી પાછા આપણે જગતના પિતાને અને માતાને યાદ કરીએ.
ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. દેવોના પણ દેવ એ જ આ જગતના માતા અને પિતા હોઈ શકે. પણ આ સ્તુતિ આપણે આપણા માતા પિતાના માટે પણ આપણે બધા રજૂ કરી શકીએ, મા ભગવતી માટે પણ આપણે ગાઈ શકીએ. પણ હકીકતમાં આ સ્તુતિને શિવાલયમાં ગાવી જોઈએ, કેમ કે જેની પાસે કાંઈ સુવિધા નથી, જે સ્મશાનમાં રહેવા વાળો દેવ છે, છતાં એને આ જગતને સુવિધાઓ આપી છે. એ ભગવાન દેવાધિદેવની કૃપા છે. પોતાને મા અને બાપ નથી, પણ આ જગતને મા અને બાપ આપ્યા છે. એક વખત દેવર્ષિ નારદ હાથમાં વીણા અને મુખમાં હરિનું નામ નારાયણ નારાયણ કરીને કૈલાસમાં ગયા. કૈલાસમાં ગયા એટલે કૈલાસમાં જઈને નારદજીએ જોયું કે બધા ભૂતગણો છે ને નૃત્ય કરતા.
નથી આવતું.
એટલો બધો આનંદ હતો કૈલાસમાં, એટલે એ નૃત્ય જોઈ અને નારદજીએ ભગવાન શિવને એવું કીધું છે કે દેવાધિદેવ, કૈલાસમાં કઈ પ્રસંગ છે?
કહી દો હમણાં. એ તો લાઈવ નથી આવતું.
દેવાધિદેવ હસતા હસતા કહે છે કે હા, કૈલાસમાં પ્રસંગ છે, તમને ખબર નથી?
જોરાવા નથી.
નારદજી કહે છે, મને જણાવો તો ખબર પડે. એટલે મહાદેવે કીધું કે આવતીકાલે મારા વિવાહ છે. એટલે આ ભૂતગણો છે ને એ બધા હરખથી એમ નાચે છે.
બાપુ લખો ને દાદા. આવી
દેવર્ષિ નારદ વિચાર કરે છે, ઘડીક મહાદેવની સામે નજર કરે, ઘડીક આ ભૂતગણો સામું જોવે. એટલે મહાદેવના ચહેરા ઉપર જે સ્મિત હોવું જોઈએ ને, જે આનંદ હોવો જોઈએ ને કહેવામાં, એવો હતો નહીં. એટલે નારદજીએ પૂછ્યું કે તમારા વિવાહ છે તો તમને કેમ એટલો બધો આનંદ નથી દેખાતો મને? એટલે મહાદેવજીએ કીધું છે
દેખાતું નથી, ફોન આવ્યો. લાઈવ દેખાતું.
કે આનંદ તો આ ભૂત નૃત્ય કરે છે ને એને એટલો નથી, મારા વિવાહનો આનંદ તો એને એટલો નથી. નારદજી કહે છે કેમ?